લખપતની વાત કરીએ તો લખપત તાલુકાના એકતાનગર ખાતે ત્રિદિવસીય ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં આરતી, પૂજા, સત્યનારાયણ કથા, હોમ હવન અને અન્નકૂટ દર્શન, મહાઆરતી કરવામાં આવી હતી. મુખ્ય દાતા એકતાનગર મહિલા મંડળ રહ્યા હતા. Story report by Mahesh Thakkar, Lakhpat.
Lakhpat તાલુકાના એકતાનગર ખાતે નવરાત્રી મિત્ર મંડળ દ્વારા ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી છે. એ વિશે અહીંના પ્રમુખ સાથે આપણે વાત કરશું.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા સ્વ નરેન્દ્ર ગઢવી સ્મૃતિ ગ્રુપ દ્વારા આયોજિત આ અમારું સોળમું વર્ષ ગણેશ ઉત્સવનું, અને આ વર્ષે દર વર્ષે અમારો ત્રણ દિવસનો પ્રોગ્રામ હોય છે ગણેશ ઉત્સવનો.
મોરિયા, મોરિયા.
અને આ વખતે મૂર્તિના દાતા આપણા મહિલા મંડળ એકતાનગરના થી આજે મૂર્તિ લાવવામાં આવી છે અને ત્રણ દિવસ બે ટાઈમ સેવા, પૂજા, આરતી, સત્યનારાયણ કથા, ગણેશ યજ્ઞ અને બધા સાથે મળી એકતાનગરના વાસીઓ આ પ્રસંગની ઉજવણી કરે છે. અને આજે વાજતે ગાજતે અમે લગભગ દસ પંદર મિનિટમાં કોટેશ્વર મુકામે બાપાની મૂર્તિનું વિસર્જન માટે નીકળશું. તો અમે સર્વને આહવાન કરી છે કે અમારા આવા સરસ મજાના આયોજનમાં દરેક અમને સાથ સહકાર આપો, આજુબાજુના બધા ગામડાવાળા. અને આટલું અમારું યુવા ટીમ, અમારા એકતાનગરના વેપારી મિત્રો, અમારું એકતાના નવરાત્રી મિત્ર મંડળ આટલી સરસ મજાની આયોજન કરે છે એ બદલ હું સર્વનો ખૂબ ખૂબ આભાર માનીશ. અને ખાસ તો maa_ashapura_news ચેનલનો કે આજે તમે અમારી આ પ્રોગ્રામને વાચા આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી, ગજાનન ગણપતિ મહારાજ કી જય.
શ્રી ગણપતિ ઉત્સવ આજે એકતાનગર મધ્યે ત્રણ દિવસનું ઉજવવામાં આવ્યો. ગણપતિ મહોત્સવની અંદર સવારે અને સાંજે પૂજન અર્ચન અને આરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આજે ત્રીજા દિવસે ભગવાન સત્યનારાયણ દેવની કથા, શ્રી ગણેશ યજ્ઞ, હવન અને હવે ભગવાનની ગણપતિ દાદાની મૂર્તિ પ્રતિમાનું સમુદ્રની અંદર વિસર્જન કરવામાં આવશે. તો આ છેલ્લે સોળ વર્ષથી કાર્યક્રમ કરવામાં આવે છે અને ખૂબ ઉત્સાહભેર યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. જય.
શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. એકતાનગર મધ્યે છેલ્લા સોળ વર્ષથી જે ગરબી ચોકની અંદર ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, અમારું એકતાનગર નવરાત્રિ મિત્ર મંડળ, એમાં અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈ ઝાલા, કુલદીપસિંહભાઈ ચાવડા, અમારા સુનિલભાઈ મહારાજ, જીતુભાઈ ઝાલા તેમજ સમસ્ત યુવા ટીમ, લાલાભાઈ ઠક્કર હોય કે અથવા કોઈ પણ ગામજનો હોય, ધર્મેન્દ્રસિંહ, બધા સરસ મજાનું આયોજન કરે છે અને પૂરતો સહયોગ આપે છે. એના બદલ આ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ગણપતિ મહારાજ ગજાનન વિઘ્નહર્તા અમારા એકતાનગરની આવીને આવી ચડતી રાખે એવી ભગવાન શ્રી ગણપતિ મહારાજ પાસે અપેક્ષા કરી છે.